યાદ રાખજો, હું બધાને મારી નાખીશ. જેમ મારો પરિવાર ઓળખાતો નથી તેમ હું આ લોકોને મારીશ જેને પણ કોઈ ઓળખી નહીં શકે. આ શબ્દ મારા નહીં પરંતુ એક બાપના છે, એ વ્યક્તિના છે જેણે પોતાના પરિવારના આઠ સદસ્યોને ગુમાવ્યા છે. કોણ છે આ વ્યક્તિ અને તેની સાથે શું થયું છે, આવો જાણીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ Dilip mori છે. રાજકોટનો એ અગ્નિકાંડ, જે જિંદગી છે તે અગ્નિકાંડની અંદર હોમાણી છે અને આ છે તે પ્રદીપસિંહ ચૌહાણ છે, જેણે પોતાનું સર્વસ્વ આ અગ્નિકાંડની અંદર ગુમાવી દીધું છે. જી હા, પોતાનું સર્વસ્વ આ લાક્ષાગૃહની અંદર ગુમાવ્યું છે. આ જે Game zone છે તેની અંદર આ પ્રદીપસિંહના પરિવારના કુલ આઠ સદસ્યો ત્યાં ગયા હતા, જેમાં તેનો એક નાનો બાબો બાબો પણ હતો. આ તમામ લોકો જ્યારે આગ લાગી ત્યારે અંદર હતા અને તે અંદરથી નીકળી ના શક્યા. પ્રદીપસિંહનું કહેવું છે કે અંદર ડીઝલ અને પેટ્રોલ હતું અને પિસ્તાલીસ સેકન્ડની અંદર તમામ બળીને ખાખ થઈ ચૂક્યું છે. પ્રદીપસિંહનું કહેવું છે કે તેના પરિવારના કુલ આઠ સદસ્યો છે, જેમાં ત્રણ મળી આવ્યા છે, પાંચની લાશો ઓળખાતી નથી. તે ઓળખ પરેડ થયા બાદ તેને સોંપવામાં આવશે. પરંતુ પ્રદીપસિંહ ચૌહાણે ધમકી આપી છે. તેમણે કહ્યું છે કે ધમકી સમજવી હોય તો ધમકી અને એક બાપની વેદના સમજવી હોય તો બાપની વેદના. જો આ લોકોને જે ગુનેગારો છે તે સજા પહેલાં તેને જામીન મળ્યા તો હું એ લોકોને મોતને ઘાટ ઉતારીશ. યાદ રાખજો, આ લોકોમાંને આ લોકોમાંથી કોઈને જીવવા નહીં દઉં. અને ધમકી સમજો કે એક બાપની વેદના સમજો. પત્રકારોને કહ્યું, જે રીતે છાપવું હોય એ રીતે ધમકી તરીકે છાપવું હોય તો ધમકી તરીકે, બાપની વેદના તરીકે છાપવું હોય તો બાપની વેદના, જેમ છાપવું એમ છાપો, પરંતુ આ લોકોને હું જીવતા નહીં મૂકું જો તેને સજા પહેલાં જામીન આપવામાં આવ્યા તો. આ પ્રદીપસિંહનો એક નાનો બાબો છે જે પણ હોમાઈ ચૂક્યો છે. દોસ્તો, કુલ આઠ લોકો હોમાઈ ચૂક્યા છે અને એક બાપની વેદના કેવી હોય ત્યાંના ઉપરથી આપ સમજી શકો છો કે જેણે પરિવારના આઠ આઠ લોકોને ગુમાવ્યા છે. પ્રદીપસિંહે વધુમાં કહ્યું છે કે કોઈ વકીલ આનો કેસ ના લે. આ લોકો જે આરોપીઓ છે તે ફી આપે તેનાથી બે લાખ રૂપિયા વધારે હું આપવા તૈયાર છું, પરંતુ આનો કેસ કોઈ ના લડતા. તેણે વધુમાં કહ્યું કે મારે રાજ્ય સરકારે જે સહાય જાહેરાત કરી છે એ સહાય નથી જોતી, એ અન્ય પરિવારોને જરૂરિયાત હોય તેને આપી દઉં, મારે પૈસા નથી જોતા, પરંતુ આ લોકોને ફાંસીની સજા થાય તો ફાંસી આપવામાં આવે, પહેલાં જો એ છૂટ્યા તો હું એને મારી નાખીશ. આ પ્રદીપસિંહે વધુમાં કહ્યું છે કે હરણીકાંડ હોય કે સુરતનો અન્ય કાંડ હોય કે હાલમાં જ જે બરોડાની અંદર બન્યું છે, મતલબ કે તક્ષશિલા કાંડ સુરતનો હોય કે હરણીકાંડ બરોડાનો હોય, જો આ લોકો જામીન ઉપર મુક્ત થઈ જતા હોય અને જો આમાં જામીન ઉપર મુક્ત થશે તો હું છોડવાનો નથી અને હું એને મારી નાખીશ અને એ રીતે મારીશ કે એના ચહેરા કોઈ ઓળખી નહીં શકે તેવી ધમકી આ પ્રદીપસિંહે આપી છે. તેમણે પોતાની વેદના ઠાલવી છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે સરકાર ઉપર હવે નાગરિકોને ભરોસો નથી રહ્યો તેવું આ પ્રદીપસિંહના આ નિવેદન ઉપરથી લાગી રહ્યું છે. રોનકભાઈ પટેલે થોડી વાર પહેલાં Abp asmitaમાં મોટો ખુલાસો કર્યો છે કે આ ગેમ ઝોનને અગ્નિ જે ફાયરની સેફ્ટીની વાત આવે, જે પરમિશનની વાત આવે એ પોલીસે આપી હતી. તેમણે એ પણ દાવો કર્યો છે કે તેની પાસે પુરાવા છે ને પોલીસ Rajkot પોલીસના અમુક કર્મચારીઓ અથવા તો અધિકારીઓ છે તે આ ગેમ ઝોનનો લાભ લેવા પણ પહોંચ્યા હતા તેવું રોનકભાઈ પટેલે દાવો કર્યો છે. દોસ્તો, આપને એટલું જ કહેવા માગીએ છીએ કે આજ નહીં જાગો તો ક્યારેય નહીં જાગો, કારણ કે આપ નહીં જાગો તો આવી દુર્ઘટનાઓ બનતી રહેશે. એ પછી બરોડા હોય, તક્ષશિલા હોય કે પછી મોરબી કાંડ હોય. આજે ત્રીસથી પણ વધારે જિંદગી હોમાય છે તે એવું ના માનતા કે એ અન્ય હતા, પરંતુ એવું માનો કે આજે તે લોકોની જિંદગીનો ભોગ લેવાયો છે. ક્યારેક મારા પરિવારમાંથી કોઈનો ભોગ લેવાશે, ક્યારેક તમારા પરિવારમાંથી. જેથી આપણે કહીએ છીએ કે આ લોકોને કડકમાં કડક સજા થાય તે માટે તમામ લોકોએ જાગૃત થવું જોઈએ, તમામ લોકોએ માગણી કરવી જોઈએ અને આમાં અધિકારીઓ જે સામેલ હોય છે તેને પણ ન છોડવા જોઈએ અને જે નેતાઓ છે તેને પણ લાગવું જોઈએ કે હવે નાગરિકો જાગૃત થઈ ગયા છે અને હવે તે ન્યાય લીધા વગર નહીં જંપે. દોસ્તો, ફરી એક વખત કહીએ છીએ કે તમામ જે મૃતક આત્માઓ છે તેને સોમનાથ મહાદેવ શાંતિ આપે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.